ગઈકાલ તારીખ ચાર બે બે હજાર ચોવીસના રોજ જામનગર જિલ્લાના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના દરેડી વિસ્તારની અંદર એક ઇપકો કલમ ત્રણસો સાત મુજબનો ગુનો થયેલો છે જેની અંદર હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે નીરજભાઈ નરેન્દ્રભાઈ નાખવા જે પોતે દરેડી વિસ્તારમાં પાન મસાલાની દુકાન ધરાવે છે અને તેમને ત્યાં ગઈકાલે સવારે સાડા અગિયાર વાગ્યાના સુમારે જે આરોપી છે હારૂન હસનભાઈ કફી એ માવા લેવા માટે ગયેલો અને ફરિયાદીએ એમની પાસે માવાના પૈસા માગતા માવાના પૈસા આપેલા નહીં અને જો ધંધો કરવો હોય તો પોતાને હપ્તો આપવો પડશે એવી માગણી કરેલી અને ત્યારબાદ આ જે માગણી હતી અને ફરિયાદી સરેન્ડર ન થતા એમની પાસે જે લાકડી હતી એનાથી ફરિયાદીને માર મારેલો અને ત્યારબાદ ફોન કરી અને પોતાના બીજા સાગરિતોને બોલાવી લીધેલા અને ટોટલ ચાર આરોપીઓએ થઈ ફરિયાદી અને એમના જે દીકરા છે એમને માર મારેલ જેમાં એમને માથાની અંદર હેમરેજ આવેલ છે અને આ અનુસંધાને પોલીસે આરોપી વિરુદ્ધ મીકો કલમ ત્રણસો સાત ત્રણસો ચોર્યાસી અને આઈપીસીની અન્ય કલમોની જે ગુનો દાખલ કરેલો છે અને સામે આઈપી આઈપીસી કલમ ત્રણસો ચોવીસ નીચે ક્રોસ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે